નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. Dabhoi વેગા બ્રિજ નીચે રહેતા દર્દીને 20 દિવસથી પગના નીચેના ભાગે સડો થતા દર્દીને હાલાકી પડતી હતી. ડભોઈ નિરાધાર આધાર ગૃપ દ્વારા દર્દીનું ઓપરેશન કરાવી યોગ્ય સારવાર આપી સ્વસ્થ થયા બાદ તેના ઘરે પરત મૂકવામાં આવ્યો હતો. સેવા એ જ સાચો ધર્મ અને સેવા એક સર્વોપરીના સૂત્ર સાથે ડભોઈ તાલુકામાં સેવા કાર્ય કરતું નિરાધાર આધાર ગૃપ દ્વારા છેલ્લા ઘણા સમયથી નગરમાં વિવિધ પ્રકારના દર્દથી પરેશાન લોકોની સેવા કરવામાં આવી રહી છે. ત્યારે ડભોઈમાં 20 દિવસ પૂર્વે એક યુવક મુકેશ તડવીને પગમાં નીચેના ભાગે સડો લાગવાથી પરેશાન હતા. ગરીબીને કારણે તેઓ ઓપરેશન પણ કરાવી શકે તેમ ન હતા. તેમની મદદે આવતા નિરાધાર આધાર ગ્રુપના હિરેન મહેતા, દાઇનિલ સૈયદ, કિરણ બારિયા અને વસીમ ઘાંચી દ્વારા યુવકને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જઈ 20 દિવસ સારવાર આપી હતી, જે બાદ તેમના પગનું સફળ ઓપરેશન કરાવી આજે તેમને સ્વસ્થ કરી તેમના ઘરે પરત મોકલ્યા હતા. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.